જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું રામદેવપીરનો પરચો સાથે સાંભળશું રામદેવપીરના ચોવીસ ફરમાનો જે બીજના દિવસે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે આ ઘોર કળિયુગમાં આજે પણ ભક્તોને પરચા પૂરે છે એવા બાર બીજના ધણી કહેવાતા રામદેવપીર દ્વારકાધીશનો જ અવતાર છે આ કળિયુગમાં ગુરુવાર અને દર મહિનાની બીજના દિવસે જે કોઈ ભક્ત રામદેવપીરની પૂજા અર્ચના કરશે તેમના પરચા સાંભળશે ગુગલ લોબાનના ધૂપ કરશે તેની મનોકામના રામદેવજી પૂરી કરશે સંતાન આપશે નિર્ધનને ધન કોઢિયાને કાયા આપશે તો આ વિડિયોમાં રામદેવ પીરના પ્રગટ પરચાની ગાથા કહીશું બોલો રામા પીરની જય પોકરણ ગઢમાં એક દરજી રહેતો હતો આ દરજી ઘણો લાલચુ હતો બાળપણમાં રામદેવજીને ઘોડે સવારી ખૂબ જ પ્રિય હતી તેથી માતા મીણદે સુંદર મજાના રેશમી વસ્ત્ર આ દરજીને આપી અને લુકડાનો ઘોડો બનાવડાવતા લાલચુ દરજી રેશમી અને કિંમતી વસ્ત્ર રાખી લેતો અને એની જગ્યાએ સાદા સુતરાવ ગાભાનો ઘોડો બનાવી દેતો રામદેવજીએ વિચાર કર્યો કે આ લાલચુ દરજીની લાલચ દૂર કરવા માટે એને પાઠ તો ભણાવવો જ જોઈએ પ્રભુ તો સાગર સમાન ઉદાર છે એ હંમેશા પાપનો સૌહાર કરે છે પાપીનો નહીં પ્રભુ સજા જરૂર કરે છે પરંતુ એ સજા એવી હોય છે કે માણસનો અવતાર સફળ થઈ જાય એક દિવસની વાત છે દરજી લુગડાનો ઘોડો બનાવીને લાવ્યો રામદેવજી ઘોડા પર બેઠા તથા બેઠા બેઠા જ ઘોડાને દોડાવવા માટે લગામ ખેંચવા લાગ્યા આ જોઈને માતા મિણલ હસતા હસતા બોલ્યા કે દીકરા આ તો લુગડાનો ઘોડો છે એ કંઈ દોડે નહીં ત્યારે રામદેવજી બોલ્યા હે માં ભલે ને ઘોડો લુગડાનો હોય બીજા ઘોડા તો ધરતી પર દોડે આ તો આકાશમાં ઉડે આમ કહીને રામદેવજીએ ઘોડાની લગામ ખેંચી ત્યાં તો ઘોડો ઉડ્યો સર કરતો ગયો આકાશમાં અને ઘડી વારમાં તો દેખાતો બંધ થઈ ગયો માતા મીણલદેને ફાળ પડી એમને થયું કે નક્કી આ ઘોડામાં આ દરજીએ કાંઈક કરામત કરી અજમલ અજમલરાયને વાત કરી અજમલજીના રોષનો પાર ન રહ્યો એમને ગુસ્સો થઈ આજ્ઞા કરી કે બધો જ વાંક આ દરજીનો છે નાખી દો એને જેલની અંદર બિચારો દરજી તો પુરાણો જેલમાં હું નિર્દોષ છું એમ કર ઘરીને કહેતો રહ્યો પણ લાડકવાયો પુત્ર આમ એકાએક આકાશ માર્ગે ઉડી જવાથી વિહોળ થયેલા માતા પિતાએ દરજીને એક પણ વાત ન સાંભળી આ બાજુ લુકડાના ઘોડા પર સવાર થઈને આકાશ માર્ગે ઉડતા રામદેવજીની નજર એક મહેલની અગાસીમાં ચોધાર આંસુ સારતી એક બાળા પર પડી એ બાળા હતી નેત્રાનંદે એટલે કે નેતલદે વાત એવી હતી કે નેતલદે અત્યંત કોરૂપી હતા બધા જ એનો તિરસ્કાર કરતા સમજણ આવી ત્યારથી જ નેત્રાદેએ રામદેવજીનું શરણ લઈ લીધું સૂતા જાગતા ખાતા પીતા ઊઠતા બેસતા એ રામદેવજીનું સ્મરણ કરતી આકાશ માર્ગેથી રામદેવજીએ નેત્રાદેયને જોયા ઘોડાને ત્યાં ઉતાર્યો પોતાની ઓળખાણ આપી નેતલદે તો રડતા રડતા પ્રભુના પગમાં પડી જતા બોલ્યા કે તમે તો મારા આરાધ્ય દેવ છો હું મનોમન તમને વરી ચૂકી છું મને લેવા ક્યારે આવશો ત્યારે રામદેવજી બોલ્યા કે ધીરજ રાખો તમારી આશા હું અવશ્ય પૂર્ણ કરીશ આ મારું વચન છે ત્યાંથી રામદેવજી આકાશ માર્ગે પાછા પોખરણ ગઢાવ્યા આવ્યા દરજીને જેલમાંથી છોડાવ્યો દરજીએ જિંદગીમાં કદી કોઈ પણ જાતનું પાપ ન કરવાની પ્રતિજ્ઞા લીધી અને રામદેવજીનો ભક્ત બની ગયો યુવાન વયે રામદેવજી જાન લઈને નેતલદેને પરણવા ગયા હસ્તમિળાપ થતાં જ કાળા કુબડા નેતલદે સ્વર્ગની અપસરા જેવા રૂપાળા બની ગયા ધન્ય છે આ પ્રગટ પીરને હે રામદેવજી આ જીવ પણ લાલચુ દરજી કરો પણ જીવનરૂપી આ સંકટ જેલમાંથી પણ તમે જ આવજો બોલો રામા પીરની જય રામદેવજીના લગ્ન લેવાણા આખું નગર હરખના હિલોળે ચડ્યું સૌ રામદેવ પીરની જાનમાં જવા અધીરા થયા રાયકાને તૈયાર કરીને સગુણા કંકોત્રી મોકલી સાથે સંદેશ મોકલ્યો કે બેનડી તારા વીરાના લગ્ન માણવા ભાણીજને લઈ વહેલી આવજે સગુણા દેનો પતિ અને સાસુ રામદેવજીને શત્રુ માનતા હતા રાયકો સાંધણી પર સવાર થઈ કંકોત્રી દેવ આવ્યો તો એમણે રાયકાને કેદ કરીને જેલમાં પૂરી દીધો જેલમાં બેઠા બેઠા રાયકાએ રામદેવજીને સાદ દીધો એ સાદ છેક ગઢના પીરના કાને અથડાયો સાદ સાંભળતા જ રામદેવજી લીલુડા ઘોડલા પર સવાર થયા સગુણા દેના પતિના નગરમાં ગઢના કાંગરા ધણધણી ગભરાયેલા પતિએ સગુણા દેને લગ્નમાં જવાની હા પાડી આમ રામદેવજી તો પ્રગટ પીર છે સો ગાં છેટેથી સાદ્યો તો પણ પીર અવશ્ય સાંભળે છે આવા અનેક પરચાઓ રામદેવ પીરે તેના જીવનમાં આપ્યા છે તો મિત્રો આ હતો રામદેવ પીરનો પરચો હવે સાંભળશું રામદેવ પીરના ચોવીસ ફરમાનો જેમાંનું પહેલું ફરમાન એ છે કે આ ધર્મના ગત સમાજના એ વાદ વિવાદી નિંદક કે તકવાદી બનવું નહીં તેમજ આપેલ વાયક આળસથી પાછા ઠેલવા નહીં બીજું ફરમાન એ છે કે સદગુરુના વચન ઉથાપવા નહીં ત્રીજું ફરમાન એ છે કે સદ્ગુરુનું આ ધર્મોમાં માતમ મોટું હોવાથી તન મન ધનથી સેવા ભક્તિ કરવી ચોથું ફરમાન એ છે કે ગુરુના શબ્દે શંકા રાખી સાચું છુપાવવું નહીં પાંચમું ફરમાન એ છે કે ગુરુ સેવા શિવ શિવકાદીએ સેવેલ છે માટે ગુરુ સેવા એ ધર્મ અનાદિનો છે તે મર્મ સમજવો છઠ્ઠું ફરમાન એ છે કે ગુરુ જ ઈશ્વરનું ઘર બતાવે છે એ બૌદ્ધ ભૂલશો નહીં સાતમું ફરમાન એ છે કે ગુરુદ્રોહ કરવાથી લક્ષ્ય ચોરાશી મળતી નથી એવી બીક કાયમ રાખવી આઠમું ફરમાન એ છે કે ગુરુ લક્ષ્ય અલખ બતાવે ગુરુ વિના પાર થવાતું નથી તેમજ ગુરુપદ જ નૈતિક નિજારી છે નવમું ફરમાન એ છે કે અભ્યાગત કે અતિથિ આવે તો એને અમી જળની તૃપ્તિ કરાવી સન્માન કરવાનું ચૂકવું નહીં દસમું ફરમાન એ છે કે પ્રાતઃકાળે નિંદ્રા ત્યાગી જળે સ્નાન કરી ધૂપ દીપ કરી આસન સ્થાપી ઈષ્ટદેવનું ધ્યાન ધરવું અગિયારમું ફરમાન એ છે કે મળેલ ગુરુ ઉપદેશ સંધ્યાએ મન સ્થિર કરી અજપા જપવા અને માજમ રાતે ક્રિયા સાધના પ્રાણાયામથી શ્વાસ કુંભ કરવાની ક્રિયા કરવી બારમું ફરમાન એ છે કે સંપત જેવી ઉજવણી કરવી અને કીર્તન ભૂખ રાખવી તેમજ ભાવનો ત્યાગ કરવો તેરમું ફરમાન એ છે કે વિનય અને વિવેક જાળવી નેક ટેક અને સંયમ નિયમથી વ્રત નિયમ રાખવો ચૌદમું ફરમાન એ છે સદવર્તનને શુભ વિચાર રાખવો વાણી બોલતા વિચાર રાખવો પાંચમું ફરમાન એ છે પરમાર્થી સેવામાં સેવક થવું દિન દુખિયા અને રોગીની સેવા કરવી ઉજળું અંતર રાખી એકબીજાને સહાય કરવી સોળમું ફરમાન એ છે જનસેવામાં જીવન ગાળી ધાર્મિક જીવન ગાળવું સત્તરમું ફરમાન એ છે અમારા ભક્ત ભક્તિમાં ભાવ રાખશે તેને અમે અંતરિક્ષ રીતે જરૂર સહાય કરીશું તેમાં સંદેહ નથી અઢારમું ફરમાન એ છે સભામાં સહુનું સાંભળવું અને અમારા ફરમાનનું પાલન કરવું એ જ અમારા સેવક નિર્વાણ પદને પામશે ઓગણીસમું ફરમાન એ છે કે ભક્તિના બહાને કોઈ ઝાર કરશે એ અમારા ભક્ત કે સેવક નહીં ગણાય તેમજ પાઠ પૂજાના અધિકારી નહીં બને વીસમું ફરમાન એ છે કે હું સૌનો અંતરદાતા છું ભક્તનો રક્ષણ હાર તેમજ ધર્મને માટે ભિન્ન ભિન્ન સ્થળે અવતાર ધારણ કરું છું એકવીસમું ફરમાન એ છે કે ભક્તિ નિષ્કામ ભાવે કરવી તે જ અમારા સત્ય સુજાણ છે બાવીસમું ફરમાન એ છે કે નવ ઇન્દ્રિયને વશ કરવી અને નવ પ્રકારની ભક્તિ કરવી ત્રેવીસમું ફરમાન એ છે કે પૃથ્વીમાં રહી શિષ્ય ભાવ ધારણ કરી જે જે ઉપકારી ભાવ છે તેને ગુરુપદમાં પૂજનિક ગણવા ચોવીસમું ફરમાન એ છે કે હું અને તું ભાવ મટાડી અલખ ધણીને આરાધવા તો આ હતા રામદેવ પીરે તેના ભક્તને આપેલા ચોવીસ ફરમાનો જ્યારે રામદેવજી મહારાજે સમાધિ લીધી ત્યારે તેના ભક્તોને ચોવીસ ફરમાનો રૂપે અંતિમ બોધ આપ્યો હતો અને વરદાન આપ્યું હતું કે જે ભક્તો આ ચોવીસ ફરમાનોની આજ્ઞાનું પાલન કરશે બીજના દિવસે લીલોનેજો ફરકાવી પૂજા પાઠ કરશે રાત્રિ જાગરણ કરી ભજન કીર્તન કરી જ્યોતિ પાઠ કરશે ત્યાં હું અવશ્ય હાજરી આપીશ આ મારું વચન છે તો મિત્રો આ વિડિયોમાં રામદેવ પીરનો લીલુડા ઘોડાનો પરચો સાંભળ્યો સાથે સાંભળ્યું રામદેવ પીરના ચોવીસ ફરમાનો બોલો રામ આપી જય હિંદ વાપી જય અલખ ધણીની જય બોલો દુખિયાના બેલીની જય મિત્રો ખૂબ જ સુંદર આજનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જઈ રામાપીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ